નમસ્તે મિત્રો, મજામાં હશો? મિત્રો, આજે સંસ્કારોથી ભરેલી એક લવ સ્ટોરી મને ફેસબુક પરથી મળી છે, જેના લેખક છે રોહિત ખીમચંદ કાપડિયા. ખૂબ સરસ વાર્તા છે, રજૂ કરું છું. આનંદ અમારી સોસાયટીમાં સાફ સફાઈનું કામ કરે. છેલ્લા સાત વર્ષથી હું એને જોઉં છું. આમ તો એ ગંદકી સાફ કરવાનું કામ કરે, પણ એની ખુદની ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે. એકદમ સુઘડ અને વ્યવસ્થિત કપડામાં સવારના બરાબર સાતના ટકોરે એ અમારી સોસાયટીમાં આવી જ જાય. સોસાયટીના બાર બાર માળના બે બિલ્ડિંગ અને એનું કમ્પાઉન્ડ સાફ કરીને ત્રણ કલાકમાં પાછો ઘરે જાય. જ્યાં જ્યાં આનંદની સફાઈનો હાથ ફરે ત્યાં ત્યાં ચમક આવી જાય. રોજ સવારે હું ઓફિસ જતો હોઉં ત્યારે મને આનંદ સામે મળે. હું હસીને પૂછું, કેમ છો આનંદભાઈ, ઘરે બધા મજામાં ને? કંઈ કામ હોય તો કહેજો. અને એ રોજ હસીને એક જ જવાબ આપે, ઈશ્વરની કૃપા અને તમારા આશીર્વાદથી બધું સારું છે સાહેબ. આનંદે ક્યારેય કશું માંગ્યું નથી. એ તો ઠીક, પણ પહેલાં જ વર્ષે દિવાળીમાં બીજે બધેથી બોણી લીધી અને હું આપવા ગયો તો મને કહે, સાહેબ, એક આપ જ છો જે મને આનંદભાઈ કહીને બોલાવો છો. તમારે માટે તો મારા મનમાં બહુ ઊંચું સ્થાન છે. તમારી પાસેથી મને બોણી નહીં, તમારા પ્રેમની જ જરૂર છે. મારી નજરમાં આનંદનું માન ઓર વધી ગયું હતું. ચારેક વર્ષ પહેલાં એ પેંડા લઈને મારા ઘરે આવ્યો અને કહ્યું, સાહેબ, મારી બેબલી જ્યોતિ એસએસસીમાં એંસી ટકા માર્ક લાવી છે. મેં એને જ્યોતિને મારા વતી અભિનંદન આપવાનું કહ્યું અને મારા ખાનામાંથી સોનાનું ગિલેટ કરાવેલી એક ખૂબસૂરત પેન એના હાથમાં મૂકી અને કહ્યું, જ્યોતિને આગળ ભણવા માટે અમારા વતી આ પેન આપજે. એ પેન પાછી આપતા આનંદે મને કહ્યું, સાહેબ, હવે એ આગળ નહીં ભણે, અમારામાં તો આટલું ભણે એટલે ભયો ભયો. હું તાજુબ થઈ ગયો. મેં જોરથી કહ્યું, અરે, આટલી હોશિયાર છોકરી છે, શું કામ ભણવાનું છોડી દેશે? ના ના આનંદભાઈ, તમારે એને ભણાવવી જ પડશે અને અમારી ઈચ્છા છે, તમને કંઈ પણ જરૂર થશે તો એ હું પૂરી કરીશ. ચૂપચાપ પેન હાથમાં લઈને આનંદે કહ્યું, સાહેબ, તમારી ઈચ્છાને હું જરૂર પૂરી કરીશ. બસ, પછી તો એ જ્યારે જ્યારે સવારે મળે ત્યારે મને જ્યોતિના ભણતરના સમાચાર આપે અને ખુશ ખુશ થઈ જાય. જ્યોતિએ કોલેજના છેલ્લા વર્ષની પરીક્ષા પણ આપી દીધી. હવે પરિણામ એનું બાકી હતું.
તે દિવસે સાંજે હું ઓફિસેથી ઘરે આવી રહ્યો હતો ત્યારે સોસાયટીના પ્રવેશદ્વારથી થોડેક દૂર ઊભેલો આનંદ અને મને સાહેબ કહીને બૂમ પાડી. આનંદને આ સમયે જોઈને હું વિચારમાં પડી ગયો. આનંદ મારી પાસે આવ્યો અને ડરતા ડરતા કહ્યું, સાહેબ, મારે તમને કંઈક કહેવું છે. મેં એને કહ્યું, આનંદભાઈ, ઘરે બેસીને વાત કરીએ શાંતિથી. આનંદે ફરી સંકોચ પામતા કહ્યું, ના સાહેબ, આ તો... અને પછી થોડી હિંમત ભેગી કરીને બોલ્યો, સાહેબ, મને માફ કરજો, મારી બેબલી જ્યોતિથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્રણ દિવસ પહેલાં મને જ્યારે આ વાતની ખબર પડી, મેં તરત જ એને ભૂલ કરતાં અટકાવી દીધી છે. એ માની પણ ગઈ છે, પણ તમારે દીપકભાઈને સમજાવવા પડશે. મેં કહ્યું, શું સમજાવવું પડશે? મને કંઈ સમજાય એવી રીતે બોલ ને. અત્યંત ક્ષોભ અને સંકોચ સાથે આનંદે મને આખી વાત કરી. મારી દીકરી જ્યોતિ અને તમારા દીકરા દીપકભાઈ એકબીજાના પ્રેમમાં છે. જે દિવસે મને આ વાતની જાણ થઈ કે મેં તરત જ જ્યોતિને બોલાવીને કહ્યું કે બેટા, જે સાહેબને હું ભગવાન જેવા ગણું છું એમની સાથે આવું ખોટું નહીં થવા દઉં. મારા સાહેબ કેટલી ઊંચી વરણના છે, આપણે કેટલી હલકી વરણના છીએ. શું દીપકભાઈના લગ્ન તારી સાથે થાય તો એના મા બાપ ખુશ થાય? જો તારો જવાબ ના હોય, દીપકભાઈને કાયમ માટે ભૂલી જજે. કોઈના દિલને દુભાવીને ખુશ થનારા ક્યારેય સુખી ન થાય. સાહેબ, એ મારી બહુ જ વહાલી ને ડાહી દીકરી છે. એ તરત જ માની ગઈ છે. ગામડે મામાના ઘરે રહેવા જવા માટે પણ તૈયાર થઈ ગઈ છે. સાહેબ, એણે મારી સામે જ દીપકભાઈને ફોન કરીને એમના સંબંધ પર પૂર્ણ વિરામ મૂકવાનું કહી દીધું છે. જો કે એણે એક શરત પણ મૂકી છે કે એની સાથે ભવિષ્યમાં અમારે લગ્નની વાત નથી કરવાની. સાહેબ, એ કુંવારી રહેશે તો મને ચાલશે, પણ તમારી આબરૂ જાય એ હું નહીં ચલાવી લઉં. મેં એની શરત માની લીધી છે. ત્રણ દિવસથી એ ઘરની બહાર પણ નથી નીકળી. પણ આજે દીપકભાઈએ જ્યોતિની બહેનપણી સાથે એક સંદેશો મોકલાવ્યો કે જો જ્યોતિ કાલ સાંજ સુધીમાં એને મળવા નહીં જાય તો દીપકભાઈ આપઘાત કરી લેશે. સાહેબ, જ્યોતિએ જ મને આપની પાસે મોકલ્યો છે. એ ચાહે છે કે તમે કોઈ પણ હિસાબે દીપકભાઈને સમજાવી લ્યો, એના મનને બીજે વાળી દ્યો. સાહેબ, જ્યોતિ કહેતી હતી કે દીપકભાઈને એના મમ્મી પપ્પા માટે ખૂબ જ માન છે. એ એમની વાત ક્યારેય નથી ટાળતા. પણ કદાચ એ જો ન માને ને તો એને મારા સમ આપજો, એ જરૂરથી માની જશે.
નાના મોઢે મેં બહુ બધું કહી દીધું સાહેબ, અમારી ભૂલ માફ કરજો ને દીપકભાઈને કોઈ પણ હિસાબે સમજાવી લેજો. આટલું કહેતા તો એ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. હું સ્તબ્ધ થઈ ગયો. મેં એને આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ન કરો.